પેરિસ ઓલિમ્પિકમાં આજે ભારતીય ખેલાડીઓ છ ગેમ્સમાં ભાગ લઈ રહ્યા છે. સ્ટાર બેડમિન્ટન ખેલાડી પીવી સિંધુએ પોતાની ગ્રુપ મેચમાં એસ્ટોનિયાની ક્રિસ્ટન કુબા સામે એકવીસ પાંચ, એકવીસ દસથી જીત લીધી છે. તેણે આ સાથે જ રાઉન્ડ ઓફ સોળમાં એન્ટ્રી કરી છે. સ્વપ્નિલ કુસાલે પચાસ મીટર રાઇફલ ત્રણ પોઝિશનની મેન્સ ઇવેન્ટની ફાઇનલમાં પહોંચી ગયો છે, જ્યારે ઐશ્વર્ય પ્રતાપસિંહ ક્વોલિફિકેશન મેચમાં અગિયારમા સ્થાને રહી અને ફાઇનલમાં સ્થાન મેળવવાથી ચૂકી ગયો છે. આ સિવાય ટોક્યો ઓલિમ્પિકમાં બ્રોન્ઝ જીતનાર લોવલીના બોર્ગોહેન અને અનુભવી તીરંદાજ દીપિકા કુમારી જેવી ભારતીય સ્ટાર્સ એક્શનમાં હશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.